મારું નામ આશા રાખોલિયા છે. મેં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયથી અભ્યાસ કરેલો છે. અત્યારે હું ગાયત્રી પરિવારથી કામ કરે કરી રહી છું અને આપણી સુરતમાં પ્રાંતીય યુગ સૃજેતા થઈ છે. પૂર્વ તૈયારી આજે થઈ છે. ક્રાંતિ યુગ સૃજેતાનો એક જ ઉદ્દેશ્ય છે કે યુવા જાગરણ. કોઈ પણ રાષ્ટ્રને અગર મજબૂત કરવું છે તો એનું મૂળ આધાર રહેશે એ રાષ્ટ્રનું યુવાધન. તો ભારતમાં જ્યારે પાંસઠ ટકા યુવાધન છે ને એ યુવાધનને જો યોગ્ય ટ્રેક આપી દેવામાં આવે, એ યુવાધનને જો ઘડવામાં આવે અને મજબૂત બનાવી દેવામાં આવે, તો ભારત જેવું રાષ્ટ્ર પૂરી દુનિયાનું નેતૃત્વ કરી શકે એવી ક્ષમતા ભારત રાષ્ટ્રમાં છે. ભારતને ફરીથી જગતગુરુ બનાવવો છે, ફરીથી સોનાની ચીડિયા કરવો છે.